દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, ચોમાસાના ખાનપાન વિશે વાત કરતા પહેલા આકાશમાં વીજળીના ચમકારા અને વાદળના ગડગડાટ, એની અંદર આપણા કવિઓની કલમો મને યાદ આવે. અષાઢ ઉચ્ચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાદુર્ડંકારમ મયુર પુકારમ તડિયા તારમ વિસ્તારમ નહીં સમારમ પ્યાસ અપારમ નંદકુમારમ નિરખ્યાજી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળિયાઓ ગિરધારી, ગોકુળિયાઓ ગિરધારી, તમ ગોકુળિયાઓ ગિરધારી. મિત્રો, રોગોની રાણી શરૂ થઈ ગઈ છે વર્ષા ઋતુ, અને વર્ષા ઋતુની અંદર આજે હું કહેવા માંગુ છું ત્રણ વસ્તુ, ત્રણ વસ્તુ મફતમાં મળે, મફતમાં મળે તો પણ એને ચોકડી મારી દેજો, એને ખાવી નહીં. નંબર એક, પાંદડાવાળા શાકભાજી. પાંદડાવાળા શાકભાજી કોઈ પણ પ્રકારની ભાજી હોય, તાદળજાની ભાજી હોય, એ પાલકની ભાજી હોય, એ ક્લુનીની ભાજી હોય, કોઈ પણ પાંદડાવાળી ભાજી ખાવી નહીં. કોબીજ છે એ પણ પાંદડામાં આવે, પાંદડાવાળી કોઈ પણ ભાજી નહીં ખાવી. એનું એક જ કારણ છે મિત્રો, ચોમાસામાં ભેજવાળું વાતાવરણ હોય છે અને ભેજવાળા વાતાવરણની અંદર એ પાંદડા ઉપર સૂક્ષ્મ બેક્ટેરિયા હોય છે, રોગો રોગો જે રોગ ઊભો કરે છે એ સૂક્ષ્મ બેક્ટેરિયા. ઘણા એવા બેક્ટેરિયા મજબૂત હોય છે, પાવરફુલ હોય છે કે જેને તમે રાંધવા છતાં પણ એ બેક્ટેરિયા મરતા નથી મિત્રો. તો ખાસ ધ્યાનમાં રાખજો કે પાંદડાવાળા ભાજી, અને એટલે જ ખબર હશે કે જૈન શાસ્ત્રમાં તો આ ચાર મહિના લીલા શાકભાજીનો નિષેધ કરેલો છે, પાંદડાવાળા ભાજીનો. એની પાછળનું આ એક આયુર્વેદિક કારણ છે કે પાંદડાવાળા ભાજી ખાવાથી આપણા શરીરમાં ફંગસ, બેક્ટેરિયાજન્ય અને પેરેસાઇટના જે રોગો છે એ રોગો આપણા શરીરમાં માજા મૂકે છે. અને પાણીનો ભાગ વધારે હોવાથી પાંદડાની અંદર એ સામાન્ય રીતે ચોમાસામાં ભેજવાળું વાતાવરણ હોય એટલે પાચન શક્તિ આપણી બધાની મંદ હોય તો એ બળતામાં ઘી હોમવાનું કામ કરે છે. એટલે પાંદડાવાળા ભાજી ખાવાનું બંધ કરી દેજો ચાર મહિના ચોમાસું, નહીંતર તો પેટમાં ગરબડ થશે, થશે, થશે ને થશે જ, એમાં કોઈ શંકા નથી. નંબર બે છે કઠોળ. મગ સિવાયના બધા કઠોળ બંધ કરી દેજો. મગ પણ લિમિટમાં ખાવા, કારણ કે ભેજવાળા વાતાવરણમાં પાચન શક્તિ આપણી મંદ પડી જાય છે. મંદ પાચન શક્તિ પ્રોટીનના જે મોટા કણો છે એ મોટા કણોને ડાયજેસ્ટ કરી શકતી નથી. મગ સિવાય, મગ સાધારણ તમે દર બુધવારે આપણા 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 હિન્દુ શાસ્ત્રોમાં તો છે કે દર બુધવારે બધા મગ કરતા હોય છે, કરજો. એ એ મગ જે છે, મગ લાવે પગ એવી આયુર્વેદમાં કહેવત છે. મગ પચવામાં હલકા છે, પણ એ સિવાયના જે કઠોળ છે, અડદ છે, રાજમા છે, ચણા છે, વાલ છે, વટાણા છે, આ કઠોળ ચોમાસામાં સહેજ પણ ના લેશો, બિલકુલ ના લેશો. કારણ મિત્રો, પ્રોટ હાઈ પ્રોટીન છે, પ્રોટીનના કણો મોટા આવવાથી એને બ્રેકડાઉન કરવામાં તકલીફ પડશે, ડાયજેસ્ટ કરવામાં તકલીફ પડશે. સામાન્ય રીતે ચોમાસામાં પાચન શક્તિ આપણી મંદ હોય છે, એટલા માટે જો એ તમે લેશો અને ડાયજેસ્ટ નહીં થાય તો એમાંથી ગેસ બનશે અને ગેસ બનશે પછી ગેસ્ટ્રાઇટિસનો પ્રોબ્લેમ ઊભો થશે મિત્રો. અપચાને આફરાના શિકાર બનશું આપણે. અને નંબર ત્રણ છે મિત્રો, બને ત્યાં સુધી ડેરી પ્રોડક્ટને છોડી દો ચાર મહિના. ઘણાને ચોમાસામાં પણ આઈસ્ક્રીમ ખાવાની ટેવ છે, બિલકુલ ખોટી ટેવ છે, ના જ ખાવો જોઈએ સાહેબ ડેરી પ્રોડક્ટ. હા, દૂધ તમે પીવો એમાં પણ ભેંસનું દૂધ તો પીતા હોય તો બંધ કરી દેજો, બહુ ભારે પડશે ચોમાસામાં. ચોમાસામાં સાહેબ ચાર મહિના એક ટાણા કરવા પાછળનું અને શ્રાવણ મહિનાના એક ટાણા કરવાનું કારણ જ આ છે કે જઠરાગ્નિ જે છે એને પ્રજ્વલિત રાખવામાં આવે. હમ તમારે એક ચૂલામાં આટલું તાપણું સળગતું હોય અને ટોપલું ભરીને ઉપર લાકડો નાખો તો શું થાય? એ અગ્નિ સળગે કે ઓલવાઈ જાય, બંધ થઈ જાય? ઓલવાઈ જાય. એવી રીતે ચોમાસામાં તમે જુઓ, ભેજવાળા લાકડા હોય, ભીના લાકડા સળગાવવા માટે ફૂકો મારીને મરી જઈએ, કેરોસીન છોંટીએ તારે રાગ આવે છે. અહીં કઈ મય તમે આપણે કેરોસીન રેડવાના છીએ, છોંટવાના છીએ. પાચન શક્તિ ચાર મહિના મંદ થાય છે અને મંદ પાચન શક્તિમાં ભેંસનું દૂધ અને દૂધની ડેરી પ્રોડક્ટ, માવાની આઈટમ, પનીર, ચીઝ એ બધું ચાર મહિના બંધ કરી દેજો મિત્રો. ખાવું હોય દૂધ તો ગાયનું દૂધ, એ પણ ગરમ કર્યા પછી હુંફાળું દૂધ લેજો તમે. એ સિવાયની બધી જ ડેરી પ્રોડક્ટ બંધ કરી દો. બાકી આમ કશું નહીં થાય. તમને એમ લાગશે કે આ મને તો Manharbhai ખોટા છે, આ તો ખોટા ભડકાવે છે, મને તો પચી જાય છે, અપચો નથી થતો. સાહેબ, એ ખબર નહીં પડે તમને. એ ચાર મહિના જો તમે ચાલુ રાખશો ને તો એમાંથી જે કાચો આમ બને છે, પચ્યા વગરનો ખોરાક, એ ખબર નહીં પડે, પાંચ દસ ટકા હોય, નેવું ટકા પચી જાય, પણ દસ ટકા જે કાચો આમ બને છે એ કાચો આમ તમારા શરીરની બોતેર હજાર નાડીઓમાં ફરતો થશે અને એ કાચો આમ એ જ કોલેસ્ટ્રોલ, એ જ આપણી ધમનીઓમાં અંદર કોલેસ્ટ્રોલ જમા કરે છે અને અંતે બ્લોકેજની નોબત આવે છે, એન્જિયોપ્લાસ્ટી કરાવવી પડે છે. એટલે આ પ્રોબ્લેમ ના આવે એટલે આ ત્રણ વસ્તુ, પાંદડાવાળા શાકભાજી, મગ સિવાયના બધા કઠોળ, ગાયના દૂધ સિવાયની બધી જ ડેરી પ્રોડક્ટ, આ ત્રણ વસ્તુ કોઈ મફતમાં આલે, મહેમાન ગતિએ ગયા હોય અને ત્યાં આલે, પીરસવામાં આવે તો પણ ખાવું નહીં.
ખાસ યાદ રાખજો, આ ચાર મહિના વરસાદ છે ત્યાં સુધી. પછી ભાદરવામાંથી, ભાદરવાના પાછલા પંદરમાંથી ખીર ખાવાનું ને એ બધું એનું વિજ્ઞાન અલગ છે, તે વખત હું વીડિયો મૂકીશ, પાછો અપલોડ કરીશ. એટલે આટલું ખાસ યાદ રાખજો. તો આપણી જઠરાગ્નિ જે છે પ્રજ્વલિત રહેવો જોઈએ. ચૂલામાં અગ્નિ સળગતો હોય એમાં હલકું હલકું તમે સૂકું લાકડું નાખો, એક એક લાકડું કાગળ નાખો, આવું હલકું હલકું બળતણ નાખો તો અગ્નિ ભડકો થાય, એ એ સળગતો રહે. પણ મેં કહ્યું એમ એક ટોપલું લાકડો ભરીને એ એ સળગતો હોય અગ્નિ ચૂલામાં થોડો સળગતો હોય ને એક ટોપલું તમે આમ હળહળ લઈ નાખી દો, શું થશે? ઓલવાઈ જશે સાહેબ, આખો અગ્નિ ઓલવાઈ જશે અને ધુમાડો થઈ જશે, એક દેવતામય નહીં રહે. એવી રીતે આપણા શરીરમાં પણ જો જઠરાગ્નિ આપણો મંદ છે, મંદ જઠરાગ્નિ એટલે હલકો ખોરાક લઈશું તો જઠરાગ્નિ આપણો પ્રજ્વલિત રહેશે. પણ જો હેવી ખોરાક લઈ લીધો આ લે તો જઠરાગ્નિ ઓલવાઈ જશે, અંદર બુઝાઈ જશે, ખોરાક આપણો ડાયજેસ્ટ નહીં થાય. તો મિત્રો, આટલી મનહરભાઈની વિનંતીને સ્વીકારજો. નવી જનરેશનને ખાસ કહું છું કે ચાર મહિના જીભના ચટાકા જરા બંધ કરી દેજો, જીભ ઉપર કંટ્રોલ રાખી દેજો ચાર મહિના. અને ચોમાસામાં એમાંય બહારનું તો બિલકુલ ના ખાશો, ઘેર ખાજો બનાવીને.
માથું નમાવો અંદર.
મિત્રો, યોગ દિવસ ઉપર મારી શાળાના વિદ્યાર્થીઓને યોગાભ્યાસ કરાવવામાં આવે છે.
ફરી એકવાર બંને હાથ ઉપર, શ્વાસ ભરતા જઈએ અને રેચક કરતા કરતા ફરી એકવાર બંને હાથ પગના અંગૂઠાને અડકાડો.
આપ જોઈ રહ્યા છો, આ મારી દીકરીઓ જે છે એ પશ્ચિમોત્તાસન કરી રહી છે.
પગ જમીન સાથે ચોંટેલા છે. ખૂબ સરસ, ઘણા બધાને ખૂબ સુંદર સ્થિતિ થાય છે.
અદ્ભુત લાભ છે. પશ્ચિમોત્તાસન એ આસનોનો રાજા કહેવાય છે.
ધીમેથી મૂળ સ્થિતિમાં પાછા આવીશું.
પેટનો ભાગ ઓછો થાય છે એનાથી
હવે આપણે જે બેઠા છીએ એ જ સ્થિતિમાં પીઠ ઉપર સૂઈ જવાનું છે.
અને જબરજસ્ત એનો લાભ મળે છે. અંગૂઠા પકડી અને આપણું માથું કપાળ જે છે ઢીચણ પર અડાડવાનું છે, ઢીચણ વળવાના જોઈએ.
સૂઈ જાઓ. આપણી દ્રષ્ટિ આકાશ તરફ રહેશે. પીઠ જમીનને અડકેલી છે.
આ રીતે મારી શાળામાં યોગ દિવસ ઉપર એક અઠવાડિયા પહેલાંથી બાળકોને યોગાભ્યાસ કરાવવામાં આવે છે, જેથી બાળકો તંદુરસ્તી વધે, એમની યોગનો ફાયદો મળે એમને.
બિલકુલ રિલેક્સ, દોડવાનું ક્યાંય છે નહીં. પોતાની આજુબાજુ જ તો થોડા અંતર જોઈ લઈશું, કોઈને પગ વાગે નહીં એનું ધ્યાન રાખીશું.
આપ જોઈ શકો છો આ રીતે યોગ એ શિક્ષણનો એક ભાગ છે. કહ્યું છે કે તેનું જેનું તન તંદુરસ્ત એનું મન તંદુરસ્ત. તમારું શરીર જો સારું હશે તો તમને એનો ફાયદો થશે.
જીવનનો એક મહત્વનો ભાગ.
જય ભગવાન, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.